ટિકિટ રૂપાલાની ટિકિટ, રૂપાલાની ટિકિટ, રૂપાલાની ટિકિટ, રૂપાલાની.
નમસ્કાર મિત્રો, જય સનાતન. હું સંજય આહિર, મારી સાથે બહેનો છે. રાજપૂત સમાજના અત્યારે જે પ્રશ્ન ચાલે છે, જે સત્યાગ્રહ, જે આંદોલનને રાજપૂત સમાજે એવું કહ્યું કે આ અમારો સત્યાગ્રહ છે અને એ સત્યાગ્રહ વિશે આપણે આજે વાત કરવી છે. છેલ્લા 7-8 દિવસથી આપ જોઈ રહ્યા છો કે તમામે તમામ માધ્યમોમાં અમે પણ આ અમારો ત્રીજો એપિસોડ છે રાજપૂત સમાજના સત્યાગ્રહ વિશે, અને તમામે તમામ માધ્યમના દ્વારા તમને માહિતી મળતી હશે કે અત્યારે શું થઈ રહ્યું છે. હું તમને પહેલેથી યાદ કરાવી દઉં કે જ્યારે આ વિષય બન્યો ત્યારે પદ્મિનીબા વાળાથી લઈ અને યુવરાજસિંહથી લઈને ઘણા બધા ક્ષત્રિય સમાજના આગેવાનો, જામનગરથી દિગુભા હોય, એ રીતે બધા જ જિલ્લાઓમાંથી બધા એક સુરે અવાજ કર્યો કે ભાઈ આ ખોટું થયું છે અને આ જે રોટી અને બેટીનો જે શબ્દ ઉપયોગ કરવામાં આવ્યો હતો એ શબ્દને ક્યારેય સાખી ના લેવાય અને એના વિરુદ્ધ ક્ષત્રિય સમાજની માંગણી હતી કે પરસોત્તમ રૂપાલા છે એની ટિકિટ જે છે એ રાજકોટમાંથી રદ કરવામાં આવે. અને ક્ષત્રિય સમાજ એક વાત કરી રહ્યું છે કે અમને ભાજપ સાથે કોઈ વાંધો નથી, અમને માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલા સાથે વાંધો છે. આ એક સુરે બધા લોકો વાત કરી રહ્યા છે. ત્યારે મારી સાથે બેન અસ્મિતાબા પરમાર છે, મારી સાથે ચંદ્રિકાબા સોઢા છે અને ચેતનાબા જાડેજા છે. આ બધા જ બહેનોનો અમે sanatan satya સમાચારમાં હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે વાત કરીએ છીએ ત્યારે સૌ પહેલાં જે સંમેલન થયું હતું, જયરાજસિંહે સંમેલન કર્યું અને ત્યારબાદ રાજપૂતોએ સંમેલનને ન સ્વીકાર્યું અને પદ્મિની બા વાળાએ વિડીયો જાહેર કર્યો કે આ અમને યોગ્ય નથી અને એક બે લોકો કે કોઈ પક્ષના લોકો આ નક્કી ના કરી શકે કે આખી સમાજની વાત છે. ત્યારબાદ CR Patil સાહેબે મિટિંગ કરી અમદાવાદની અંદર. ત્યારબાદ ફરીથી ગઈકાલે અમદાવાદની અંદર સમિતિની એક નિમણૂક કરવામાં આવી અને એ સમિતિની અંદર પદ્મિનીબાએ ફરીથી પાછો વિડીયો બહાર પાડ્યો હતો કે આમાં તો અમને ક્યાંય બોલાવવામાં નથી આવ્યા, જે આંદોલન કરતા હતા એમને બોલાવવા નથી આવ્યા. ત્યારબાદ પદ્મિનીબાને ફરીથી બોલાવવામાં આવ્યા અને અમદાવાદ ગયા. હવે એ સમિતિ બની ગઈ છે, એ સમિતિ બધું નક્કી કરે છે. ત્યારે આજે તમે કલેક્ટર સાહેબ પાસે આવેદનપત્ર દેવા ગયા હતા. એની પહેલાં જો ક્ષત્રિય સમાજમાંથી વાત કરીએ તો રાજેન્દ્રસિંહ વાળા કે જેઓ સંસદ સભ્ય હતા એ પણ સાથ આપ્યો, શંકરસિંહ બાપુ વાઘેલાએ પણ સાથ આપ્યો અને ક્ષત્રિય સમાજના ઘણા બધા જે ધારાસભ્ય છે ત્યાં કચ્છના, કે ભાઈ પ્રદ્યુમનસિંહ જાડેજા હોય કે વિરેન્દ્રસિંહ જાડેજા હોય, ઘણા બધા મોટા લેવલના રાજપૂત સમાજના આગેવાનો પણ બહેનોની સાથે આવ્યા છે. હવે પછી આજે કલેક્ટર સાહેબને તમે જે આવેદનપત્ર દેવા ગયા હતા એમાં શું તમે વિનંતી કરી છે એમને?
જય માતાજી, અસ્મિતા પરમાર. આજે અમે કલેક્ટર સાહેબને અમે આટલી જ વિનંતી કરી કે હવે તમે ઉપર નરેન્દ્ર સાહેબને આટલી અરજી અમારી પહોંચાડો કે જ્યારે અમારા રાજપૂત રાજાઓ રજવાડા જે આપ્યા છે 1800 પાદર, અને જે અમારા રાણી સાહેબાઓ જે જોહર કર્યા છે, તો અમારે આટલી વસ્તુ એક સીટ માટે થઈને અમારે આટલી આજીજી કરવી પડે, તો પછી નરેન્દ્રભાઈ મોદીને જરા વિચારવા જેવું છે કે ઓલી કહેવત છે ને કે શેરડી વાહે એડી પેલા, એવું ન થાય. જેમ કે અમારે પછી ભાજપ પક્ષ સાથે તો કોઈ લેવા દેવા નથી, પણ જો રૂપાલાભાઈની ટિકિટ કેન્સલ નહીં થાય તો અમે પૂરી કોશિશ કરશું કે ભાજપ વિરુદ્ધ અમે વોટિંગ કરાવવાની અમારી ટ્રાય જરૂર રહેશે.
આજે ત્યાં હજારથી વધારે સંખ્યામાં રાજપૂત સમાજ કલેક્ટર કચેરીએ ગયા હતા અને ત્યાં માતાજીના સોગંદ લેવામાં આવ્યા હતા એવું અમને સાંભળવા મળ્યું છે, એ શું હતું?
બસ એ અમારી એક શપથ હતી કે અમારે જે કરવાનું છે એના માટે અમે શપથ લીધી કે અમે કરી બતાવશું બસ.
રાજપૂત સમાજે શપથ લીધી કે જો
રાજપૂત સમાજ પૂરો અમારો આખો સમાજ gujarat india માં જેટલો અમારો સમાજ છે એ બધાએ આટલી શપથવિધિ કરી છે કે અમારે જે વસ્તુ કરવાની છે રૂપાલાભાઈને હટાવવામાં નહીં આવે તો પૂરી કોશિશ રહેશે ભાજપ વિરુદ્ધ અમારે વોટિંગ કરાવવાનું.
હવે પછીનું આ સંકલન સમિતિ જામનગરના બધા કોન્ટેક્ટમાં છે, જે સંકલન સમિતિ અમદાવાદમાં જે બની છે, જે 92 એમ કહે છે કે 92 લોકો એની અંદર જોડાયેલા છે, 92 સમિતિઓ બધી, તો એ તમારા સાથે કનેક્ટેડ છે બધા લોકો?
હા, બધા કનેક્ટેડ છે અને અમારો સમાજ છે, અમારા વડીલો છે, ભાઈઓ છે, એ જે ડિસિઝન લેવાના છે લેશે, એ બધું અમને માન્ય છે કે ખોટું ડિસિઝન તો નહીં જ લે.
પદ્મિનીબા વાળા અત્યારે અનશન કરી રહ્યા છે, તો સમાજના લોકો એમના અનશન કન્ટિન્યુ કરાવશે કે એમને વચ્ચેથી એ બ્રેક કરાવશે કે શું કરાવશે? કારણ કે અનશન વધીને માણસને સમજો કે 5 દી, 7 દી, 8 દી વધારે અનશન કરવું એ મુશ્કેલ છે એમ.
એ અનશન તો એમને કર્યા છે, પણ પદ્મિનીબા સાથે અમારો પૂરો સમાજ સાથે છે, અમે બધા એક જ છીએ, પણ એમને લાગણી છે સમાજ પ્રત્યે એટલે એ બની શકે ત્યાં સુધી બેસશે જ અનશન ઉપર. પછી એ લોકો સરકારને જોવાનું છે કે ટિકિટ રદ ન થાય તો ઘણાય લેડીઝ એવા છે અમારા બહેનો દીકરીઓ.
બીજી બહેનોએ વાત કરી હતી કે અમે જો આ શક્ય નહીં બને તો જોહર કરશું. પછી ત્યારે ભાઈઓએ ત્યાં કાલે જે સમિતિ મળી હતી ત્યારે બધા ભાઈઓએ એમ કીધું કે તમારે જોહર કરવાની પહેલાં અમે કેસરિયા કરશું, તો એ વાત શું હતી?
એક વાત અમે બધા બહેનોએ, મોટા વડીલો છે, બધા બહેનો આગેવાનો છે બધાએ, તે લોકોએ કીધું છે કે રૂપાલાભાઈની માંગ જે સીટ રદ કરવાની જે અમારી માંગ છે ક્ષત્રિયાણીની, જો એ રદ નહીં કરે તો જોહર ઉપર બેસશું. પણ અમારા ભાઈઓએ અમને એટલું વચન આપ્યું છે કે તમારે જોહર કરવાના સમય અમે નહીં આવવા દઈ અને કેસરિયા કરશે ભાઈઓ, એટલે કરશે.
કાલની મિટિંગ પછી જ્યારે પત્રકારો સાથે સંવાદ થઈ રહ્યો હતો, બધા ક્ષત્રિય સમાજના બહેનોએ વાત કરતા હતા, ત્યારે એક સવાલ એ હતો કે પરસોત્તમ રૂપાલાને ટિકિટ ના મળે અને એના પરિવારનામાંથી કોઈને ટિકિટ મળે તો એ વિષય કઈ રીતના તમે તમારી નજરે જોવો છો?
એ વિષય તો અમારે તો કંઈ પક્ષ સાથે લેવા દેવા નથી. ભાજપ કોઈને રાખે નો ડાઉટ, આપણે તો પક્ષ સાથે કંઈ લેવા, પણ બસ રૂપાલાભાઈ હટી જાય, અમારી ક્ષત્રિયની માંગ છે.
રૂપાલા હટે એ જ માંગ છે તમારી.
બાકી ભાજપને વિચારવાનું છે, એના પરિવારમાંથી ઊભા રાખે, કોઈ અન્ય સમાજ સાથે, કોઈ સમાજ અઢારે વરણ છે, અમારે કોઈ સાથે કાંઈ લેવા દેવાનું. અમારા રાજપૂત સમાજના બહેનો અથવા ભાઈઓ કોઈ દિવસ કોઈની ક્યાંય એકે સમાજની કોઈ દી અમારી ટિપ્પણી નથી કે, એટલે અમને સમાજ કોઈ અન્ય સમાજ હોય તો અમને કોઈ વાંધો નથી. બસ વાંધો છે વ્યક્તિગત અમારા રૂપાલભાઈ સાથે કે અમારા બહેનો દીકરીઓની જે આ ટિપ્પણી કરી છે અને અમારા બહેનો દીકરીઓને જે દુઃખ લાગ્યું છે, લાગણી દુભાણી છે, એના વિરુદ્ધ અમારે આ એક જ માંગ છે.
તો એક જ વાત છે, તમામે તમામ રાજપૂત સમાજની એક જ સૂર છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ ત્યાંથી રદ કરવામાં આવે. સવાલ gujarat આખામાં એ થઈ રહ્યો છે કે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી પણ અમુક બહેનો એવા આવ્યા જે પાટીદાર પોતાને કહે છે અને એવું કહે છે કે અમે લોકો જે છે કે પરસોત્તમ રૂપાલાની સાથે છીએ, તો ભારતીય જનતા પાર્ટીને વિચારવાનું છે કે gujarat આખામાં વર્ગ વિગ્રહની પરિસ્થિતિ ઊભી ન થાય એના માટે થઈને વહેલી તકે આનું કોઈ પરિણામ આવવું જોઈએ. બેને વાત કરી આપણી સાથે અસ્મિતાબા પરમારે. હવે હું વિનંતી કરીશ ચંદ્રિકાબા સોઢાને કે મારે બેન એ સવાલ છે કે આખી સમાજ અત્યારે એક જ સુરે વાત કરી રહી છે અને વધારે પડતો 70% સમાજ આમ જોવા જાય તો વર્ષોથી ભાજપ સાથે સંકળાયેલો સમાજ કહેવાય. આગેવાનો જે છે મોટા લેવલના જેટલા આગેવાનો છે ક્ષત્રિય સમાજમાં, જયરાજસિંહ જેવા આગેવાનો હોય કે જામનગરથી હકુભા જેવા આગેવાનો હોય કે રીવાબા હોય કે ખૂબ પ્રમાણમાં આગેવાનો હોય, ભૂપેન્દ્રસિંહ ચુડાસમા હોય, તો આ લોકોને સમજાવી શકે કે એક ટિકિટની જ વાત છે. જ્યારે ક્ષત્રિયો એમ કહે છે કે અમે તો રાજા રજવાડા આપી દીધા હતા એક જ સુરે સરદાર પટેલ સાહેબને, તો એક ટિકિટ કાપવા માટે આટલું બધું વિલંબ શું કામ થઈ રહ્યો હોય? તમને શું લાગે છે વિષય ઉપર?
મારા મતે એવું લાગે છે કે પુરુષોત્તમભાઈ રૂપાલા કે જેમણે ઉમેદવારી નોંધાવી અને પોતાના પ્રવચનમાં એવા શબ્દો વાપર્યા જે અમે ક્ષત્રિય બહેનો બોલી નથી શકતા, કારણ કે અમારા એ સંસ્કાર છે.
તો એ શબ્દ એ બોલવાથી જો આટલી બધી અરાજકતા ફેલાતી હોય, આટલો બધો રોષ ફેલાતો હોય, તો મારા મતે હું એવું વિચારું છું કે જો રૂપાલાભાઈ પોતે જ સામેથી આ પોતાનું પદ ત્યાગી દે તો આજે આ શાંતિ ફેલાય જાય. અને આજે જો એને ઊભા રાખવામાં આવશે તો આજે અમારા સમાજ વિશે બોલ્યા છે, કાલે એનાથી બીજા સમાજ વિશે બોલાઈ જશે, પછી ત્રીજા સમાજ વિશે. તો એને જો આવું નવું એના બોલાઈ જતું હોય, કદાચ એનાથી એવું થતું હોય, તો પછી તો દેશમાં પણ આ બધી અરાજકતા ફેલાય ને એના પડદા તો ઘણા બધા પડે. તો એના હિસાબે પણ અમે કહીએ છીએ કે તમે આ એક પોતાનું રાજીનામું આપી દો અને પોતાનું પદ પાછું ખેંચી લ્યો એમ.
CR પાટીલે પણ માફી માંગી જે રૂપાલાના બદલીમાં કે એમને માફ કરી દો એક વખત. તો એક સૂત્ર પણ વાપરવામાં આવ્યું છે કે જે માફી છે એ વીરોની એક આભૂષણ છે. તો એના માટે તમને નથી લાગતું કે એક માફ કરી દેવું જોઈએ એક વખત એમ?
જો એક વખત માફ કરશું ને તો પછી અમારો સમાજ સૌથી ઊંચો સમાજ છે, તો એકવાર માફ કરશું પછી સમાજનું તો કંઈ ગૌરવ જળવાશે નહીં. અમારું જ્ઞાતિ ગૌરવ બેનું તો હોવું જોઈએ ને.
યુવરાજસિંહ એવું કહે છે, સમાજના આગેવાન, કે અમે ટિકિટ જે છે એ રદ કરાવીને માફી જ આપી રહ્યા છીએ. જે શબ્દ બોલાણા છે એ બહુ ગંભીર છે, એ માફીને પાત્ર નથી, પણ અમે ટિકિટ રદ કરાવીએ છીએ એક અમારે માટે માફી જ છે એમ.
પણ રદ કરવાનું રૂપાલાભાઈ તો એવું સંભળાય છે કે ટિકિટ રદ નહીં થાય. ટિકિટ રદ થઈ જાય તો માફ કરવા માટે તૈયાર છે, એ વ્યક્તિ જ નથી જોતા. અમને બધા સંકલન સમિતિ એવું નક્કી કર્યું છે કે રૂપાલાભાઈનું પદ હટાવો, બસ આ જ એક અમારી ડિમાન્ડ છે બધાની કે એનું. અને આજે રૂપાલાભાઈ હજી રહેશે, ટિકિટ એની કપાશે નહીં, તો બધા નવા નવા સત્યાગ્રહો થશે અને ખૂબ મોટી સંખ્યામાં હવે શું થશે તો કહેવાય નહીં, હજી આગળ આગળ ઘણું બધું થશે. અને હવે તો ત્યાં સુધી પડદા પડ્યા છે કે પૂરા ભારતના ક્ષત્રિય સમાજો એક થઈને ભાજપનો બહિષ્કાર કરશે અને અન્ય પક્ષમાં પણ સમર્થન આપશે, અને સંકલન સમિતિ જે પક્ષનું સમર્થન કરશે એમાં પૂરેપૂરો રાજપૂત સમાજ જોડાઈ જશે.
હમણાં TV9ના એક કાર્યક્રમમાં એવું કહેવામાં આવતું હતું કે ભારતીય જનતા પાર્ટી સાથે જે જોડાયેલા પાટીદાર સમાજના લોકો છે એ બરોડાની અંદર એક મિટિંગ યોજવાના છે અને બરોડાથી પરસોત્તમ રૂપાલાને એ લોકો ચૂંટણી લડાવવાના હોય તો એ રાજકોટથી ચેન્જ થાય તો સમાજને યોગ્ય છે કે એવું નથી?
અમારી પૂરી ડિમાન્ડ એક જ છે કે ગુજરાતમાં કે ભારતમાં હવે એ વ્યક્તિ ન જોઈએ એટલે ન જ જોઈએ.
બરોબર.
અમારી ડિમાન્ડ પૂરેપૂરા ક્ષત્રિય બહેનોની એ જ છે કે પુરુષોત્તમભાઈ રૂપાલા નહીં.
તો મિત્રો, આ આપણે વાત કરતા હતા ચંદ્રિકાબા જે હતા, તમે કોઈ પણ રાજપૂત સમાજના નાના બાળકને પણ અત્યારે પૂછશો તો એ એક જ વાત કરશે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. એટલો બધો મોટો જે ઇસ્યુ બની ગયો છે ગુજરાતમાં અને ટિકિટ રદ થવી એ એની સામે બહુ નાનો ઇસ્યુ છે, પણ તેમ છતાં કેમ આટલો સમય લઈ રહ્યા છે? આજે પરસોત્તમ રૂપાલા અમદાવાદ દિલ્હી ગયા હતા અને અમદાવાદ એરપોર્ટે 12:30 વાગ્યે જ્યારે આવ્યા ત્યારે બધા પત્રકારો એને સવાલ કર્યા, ત્યારે પણ એને જે સ્ટાઇલથી વાત કરી હતી, જે સિસ્ટમથી વાત કરી હતી, એમાં એને જરાય દુઃખ નથી આ વાતનું કે આવડું મોટું જે થઈ રહ્યું છે, તેમ છતાં પરસોત્તમ રૂપાલાના જે વાત કરવાની જે ઢબ હતી એ ઢબમાં ક્યાંય પણ એને એવું ન દેખાણું કે એનાથી કોઈ ભૂલ થઈ છે. અને જ્યારે રાજપૂત સમાજનું સંમેલન થયું હતું જયરાજસિંહના જગ્યામાં, ત્યારે પણ પરસોત્તમ રૂપાલા એ શબ્દ બોલ્યા હતા કે મારી પાર્ટીને દુઃખ લાગ્યું છે, મારી પાર્ટીને સાંભળવા મળ્યું છે, એટલા માટે હું આ વસ્તુ કરું છું. એટલે ઉગ્ર વિરોધ થવાનો જ છે અને અભિમાન વસ્તુ યોગ્ય નથી. આપણી સાથે બેન ચેતનાબા જાડેજા છે, એમની સાથે વાત કરીએ. બા, આપણે શું વાત કરીએ છીએ તમને ખ્યાલ જ છે. મારો ખાલી એક હવે ટૂંકો પ્રશ્ન છે કે ગામડાના જે લોકો છે, જે ગામડામાં રાજપૂતો રહે છે, એ લોકો આ વિષયને શું જુએ છે, કઈ રીતે જુએ છે? તમારા લોકો સાથે ગામડાના લોકો સંપર્કમાં છે કે કઈ રીતે છે?
પણ બસ અમારી એક જ માંગ છે કે રૂપાલાભાઈની ટિકિટ રદ થવી જોઈએ.
ઓકે, ડન છે. હા, આ હતા આપણી સાથે રાજપૂત સમાજના બહેનો અને સમગ્ર ગુજરાતની સાથે સાથે વાત કરી રહ્યા છે કે સમગ્ર ભારત દેશ સુધી અમે લોકો આ વાત પહોંચાડશું અને ભારત દેશના ક્ષત્રિયો આ વિષય ઉપર જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં થાય તો આ વિષય ઉપર એ લોકો સમગ્ર ક્ષત્રિય સમાજ ભારતીય જનતા પાર્ટીનો વિરોધ નોંધાવશે અને એના વિરોધમાં મતદાન કરશે. સંકલન સમિતિની કાલે મિટિંગ થઈ ગઈ છે. હવે સંકલન સમિતિ બધું નક્કી કરશે કે કઈ રીતે આગળ થાય છે. આપણે પણ આ વિષય ઉપર આપણી નજર છે. આપણો આ ત્રીજો એપિસોડ છે અને વારંવાર તમને અમે આખે આખું જે દ્રશ્ય છે એ દેખાડતા રહીશું કે કઈ રીતે આગળ આગળ જે આંદોલન છે, જે આ સત્યાગ્રહ છે, અને આ સત્યાગ્રહ આગળ વધે છે એને પહેલાં શું થવાનું છે એ પણ અમે તમને આગલા એપિસોડમાં બતાવ્યું હતું કે આવું આવું થશે. એમાં 50% સુધી અમે સાચા પડ્યા છીએ કે આ રીતે આમ આમ આંદોલનને તોડવાની કોશિશ થશે, સામે બીજા સમાજોને ઊભા કરવામાં આવશે અને જે દળો ભારતીય જનતા પાર્ટીના ખોળામાં છે એ દળો પાટીદાર સમાજની અંદર મૂકવા માટે ના પણ ભારતીય જનતા પાર્ટી પ્રયાસો કરશે. આ વાત પણ અમે કરી હતી ને જે આજે મીડિયાના માધ્યમથી તમને જોવા મળ્યું હતું. આપણી બહેનો, અમે પણ sanatan satya samachar પહેલેથી આ સત્યાગ્રહના સમર્થનમાં છે અને અમે અમારો ટેકો જાહેર કર્યો છે કે કોઈ પણ વસ્તુ આજે ક્ષત્રિયની વાત આવે તો તમામે તમામ સમાજને પણ ન ગમે, કારણ કે ક્ષત્રિયો જ્યારે પણ યુદ્ધ કર્યા છે, જ્યારે પણ આગેવાની લીધી છે, ત્યારે તમામે તમામ સમાજોએ એમને સાથ આપ્યો જ છે અને એ સાથના હિસાબે જ આપણે ભારત દેશની અંદર ઘણા બધા યુદ્ધો લડ્યા છીએ અને જીતા છીએ. એમાં મહારાણા પ્રતાપ હોય કે ઘણા બધા એવા ક્ષત્રિયો છે કે જેને પોતાના જીવનનું વિચાર્યા વગર, પોતાના રાજ્યનું વિચાર્યા વગર ખોટી વાતનો વિરોધ કર્યો છે અને એની સામે લડ્યા છે. અને એ મેવાડની અંદર જ્યારે આ વિષય ઉપર જે અત્યારે જે સત્તા ઉપર બેઠેલા લોકો અભિમાન કરે છે, ત્યારે પણ સત્તા ઉપર બેઠેલા લોકો અભિમાન કરતા હતા. તો sanatan satya સમાચારની પૂરી ટીમ આ સત્યાગ્રહને સમર્થન આપે છે અને અમે પણ દુઆ કરીએ છીએ કે આ આંદોલન, આ સત્યાગ્રહ તમારું છે, એમાં તમારી જીત થાય અને વહેલી તકે આની પૂર્ણાહુતિ થાય. જય માતાજી.
જય માતાજી.